હૌને રામ રામ સીતારામ. ફૂલ કેનાલ જાય છે, આખી નેર ભરેલી. મોટું કુંવર પાંઠું થઈ ગયું એ જો, આના કાંટા હે, હા લાગી જાય. અહીંયા આગળ એને વાગ્યું હે. ગમે તે બીજી બિલાડીએ દાંત બેહાડ્યા હોય કે શું રમો છો?
Italian Brainrots.
હા, આવું કંઈક રમે, આપણને ખબર. તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હૌને રામ રામ સીતારામ. તો કોને કોને હવાર હવારમાં હે ને આટલી ઠંડીની અંદર છોકરાઓને નેહાર મૂકવા જવું પડે, નિશાળે મૂકવા જવું પડે, એ કમેન્ટમાં કહેજો. પણ જબ્બરની ઠંડી પડે હો ભાઈ, હાડકા થીજવી નાખે ને એવી ઠંડી પડે. તો આપણે હે ને જો એક્ટિવા કંઈનું ચાલુ કરીને મૂક્યું હે, બરોબર, જેથી કરીને એક્ટિવા ઠંડુ થઈ ગયું હોય ને એનું એન્જિન, બરોબર, તો એ ગરમ થઈ જાય. અને આ બાજુ જો યોગરાજ હંતાઈ ગયો હે, ટાઢમાં સ્કૂલે નથી જવું. આપણે શોધીએ, જો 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 ક્યાં હંતાણો. એને ઠંડીમાં સ્કૂલે નથી જવું, પણ પરાણે આપણે મોકલી રહ્યા છે ભાઈ, ભણવા જવું જરૂરી છે. હાલો એને સ્કૂલે મૂકી આવીએ, પછી આવીને બધું કામ કરશું. તો યોગરાજને મૂકીને આવી ગયા છે સ્કૂલેથી. અને જો આ પાછળ હે ને આખી કેનાલ હે ને ફૂલ કેનાલ જાય છે, આખી નેર ભરેલી, બરોબર. અને ધોરીએ ધોરીએ પાણી પણ જાય છે. તો શિયાળામાં ઘઉંના પાકમાં છે ને આ પાણી ખૂબ જરૂરી હતું, પાણી ચાલુ થઈ ગયું છે અને નેર પણ સાફ કરાવી દીધેલી છે. જો એકદમ કેનાલ ફૂલ, પાણી ફૂલ, અને સીમમાં પાણી પોગી ગયું, એટલે ખેતીમાં આ વખતે મજા આવશે, કારણ કે પાણી ફૂલ મળે હો ભાઈ. તો મિત્રો આવી ગયા છીએ આપણે ઘરે દુકાનેથી, બરોબર. અને આપણી મિની રહીને એને વાગ્યું છે તે એને કાલે ડૉક્ટર રાતે આવ્યા હતા મોડે, એટલે પછી એને ટ્રીટમેન્ટ કરી છે, બરોબર. ને આ દવાઓ આપી છે, મિની માટેની દવા હું બતાવી દઉં તમને ક્યાં એને વાગ્યું. જો અહીંયા આગળ ખાય છે, બરાબર. અને આ બાજુ છે ને જો અહીંયા આગળ એને વાગ્યું છે. ગમે તે બીજી બિલાડીએ દાંત બેહાડ્યા હોય કે કૂતરાના હાથમાં આવી ગઈ હોય દાંત બેહાડ્યા હોય. ડૉક્ટર એવું કહેતું હતું, દાંત કહેતા હતા કે અને હે ને કંઈક બટકું ભર્યું હે એવું હે. તો આ બે જાતની દવા આપીએ દૂધમાં પાવાની એમ, એનાથી મટી જાય. તો જો કેવી અસલ ખાય છે ને, અટાણે રોટલો નાખ્યો હે, રોટલો ખાઈ જાય, દૂધ દૂધ ખાઈ જાય, રોટલો પડ્યો રહે એવું કરે. જો આપણે હે ને થોડું કમ્પાઉન્ડમાં જોઈ લઈએ. કમ્પાઉન્ડમાં જો કાલે તુવેરો લાવ્યા હતા ને, હવે એને કાઢીએ, આખી ભરેલી ભરેલી તુવેરો હોય. જો આ બાજુ આપણે આંબા ના કાપ્યો હતો ને, જો હવે નવી ફૂટ આવીને ઊંચો થઈ ગયો મસ્ત. નીચે જે આખું કચુમલા જેવું હતું ને એ નીકળી ગયું ને લીંબુડીએ હવે વધવા માંડી છે. જો અહીંયા આગળ લીંબુડીએ વધવા માંડી, લીંબુ આવવા માંડ્યા, પહેલાં નહોતા આવતા. અને નીચે આપણે કુંવાર પાઠું હોય ને, જો નાનો છોડ હતો ને, હવે મોટું કુંવાર પાઠું થઈ ગયું. એ જો આના કાંટા હે, હા લાગી જાય. એની જોડે નાનો એક છોડ હોય થયો કુંવાર પાઠાનો. આ બાજુ ગુલાબના નાના નાના છોડ રોપ્યા હતા ને એ મોટા થઈ ગયા. એટલે આપણે પછી ઘરે આવ્યા ને બધું જોઈ લીધું. જો આના નીચેના કાંટા છે ને હોરી નાખ્યા હે, છોકરા બોકરા હે ને અડે ને તો વાગે નહીં ને એટલા હાટું થઈ. અને હવે હે ને લાગી ભૂખ, એટલે થોડુંક ખાઈ લેવી, પછી પાછા દુકાને જશું. જો હાલો જમવા હે ને, એ જો આજે તો મગનું શાક હે, બાજરીનો રોટલો હે, આ બાજુ જારનો બી રોટલો હે, દેશી ગોળ, છાશ, ગાજર અને ગોળ, દેશી ખાણું અસલ, મજા પડી જાય. તો રોટલા ખાઈ લે, જેને જેને રોટલા ખાવા હોય એ વયા આવો. હાલો ફટાફટ આપણે જમી લઈએ અને પછી તમને મળીએ. આમ તો શું કહેવાય, રોંઢો કહેવાય, રોંઢો કરી લઈએ. તો હાલો હવે જમી લીધું હે, રોંઢો થઈ ગયો હોય તો આપણે હવે હે ને જઈ દુકાને, કેમ કે દુકાને જઈને કામ કરવું પણ જરૂરી છે. કામ કરશું નહીં તો ખાશું શું? તો જો આ રહ્યું એક્ટિવા, અને હવે જઈ દુકાને. તો આવી ગયા ઘરે બરોબર. અને હે ને ઠંડી પડવાની ચાલુ થઈ ગઈ, એટલે સ્વેટરનો મફલર આપણે ડેકીમાં જ રાખ્યું હતું, એટલે ડેકીમાંથી પછી અહીંયાથી જ પહેરી લીધો. અને હવે ઘરે આવી ગયા જમવા હાટું. સાંજ પડી ગઈ, રાત અંધારું થઈ ગયું, જો કેટલું બધું અંધારું થયું. તો જો મિત્રો, જો હાલો બાફેલી શેંગો ખાવા. જો તુવેરની શીંગો આપણે જે પેલી લાવ્યા હતા ને નડિયાદથી, એ શીંગો તુવેરની બાફેલી શિયાળામાં ખૂબ મજા આવે હો ખાવાની. તો હવે આપણે હે ને જમી લીધું હે, અને આ બાજુ હે ને જો રૂમમાં છોકરાઓ રમે હે, કંઈક ગેમ સારી રમે જો.
બોમ્બીની ક્રિસ્ટી બામ્બીની આપણી વારી આવી. દસ બોમ્બી તો લોસ બોમ્બે.
જો બધા છોકરા ભેગા થઈને જો અહીંયા આગળ
આપણી આઈડી સતુનિતાસ.
અંદર કંઈક રમે.
લોસ પચાસ સતુનિતાસ.
શું રમો છો?
Italian
Italian Brain Rots.
હા, આવું કંઈક રમે, આપણને ખબર ન પડે આમાં.
રોબ્લોક્સમાં ન્યૂ ગેમ આવી.
તમારા વ્યુઅર્સને ખબર હશે.
ઇટાલિયન ગેમ રમે છે મોટ, બરાબર. તો આવું કંઈક છે ભાઈ.
તમારા
તો હાલો, તો હવે આજનો વિડીયો અહીં સુધી જ રાખવી અને કાલે મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હવને રામ રામ અને ગુડ નાઇટ.
પચાસ.
ઓઢીને હુઈ જાજો, ટાઢ ન લાગે. આવજો, હાલો.